Standard eight sem one unit three What were you doing ના હાર્ડ વર્ડ્સ જોઈ લઈએ. એક્સપેરિયન્સ અનુભવ, રાઇડ સવારી કરવી, બ્રાન્ચ એટલે શાખા, ક્લાઇમ્ડ ચડ્યો, એડવાઇસ સલાહ, ફોલો અનુસરવું, ડાઉન નીચે, સરાઉન્ડેડ ઘેરાયેલું, ફાર દૂર, ટ્રેડ ફેર વેપાર મેળો, વિઝિટ મુલાકાત લેવી, વિઝિટર મુલાકાત લેનાર, બિટવીન એટલે બંનેની વચ્ચે, આઉટસાઇડ બહારની બાજુ, હાઉસહોલ્ડ આઇટમ્સ એટલે ઘરગથ્થુ વસ્તુઓ, ઘર વપરાશની વસ્તુઓ, લાઉડલી મોટેથી, મેરી ગો રાઉન્ડ નાની ચકડોળ, જાયન્ટ વ્હીલ મોટી ચકડોળ. રિયલી ખરેખર, હ્યુજ મોટું, શાઉટ બૂમો પાડવી, એક્સાઇટમેન્ટ ઉત્તેજના, તીવ્ર ઈચ્છા, જગલર જાદુગર, સ્કૂલ ટ્રીપ શાળામાંથી સફર ફેરો, એન્ટ્રી ફી પ્રવેશ માટેનું નાણું, સ્ટોલ્સ દુકાનો, ગુડ્સ સામાન, મ્યુઝિક સિસ્ટમ્સ એટલે સંગીતની પદ્ધતિઓ, રો હરોળ લાઇન, સેલ્સમેન એટલે કે વેચનાર, ડેમોન્સ્ટ્રેટ નમૂના સાથે સમજાવવો, ડેમો આપવો તે, યુઝ ઉપયોગ, ફાસ્ટ ફૂડ નાસ્તા, અ વાઇલ થોડી વાર, સેવર્ડ એટલે સ્વાદિષ્ટ, ફૂડ ખોરાક, કપલ જોડકું, કેમ બેક પાછા ફર્યા, કન્વે પહોંચાડવું, માહિતી આપવી, રિગાર્ડ્સ એટલે યાદ એન્ડ સિન્સિયરલી એટલે નિષ્ઠાપૂર્વક, હૃદયપૂર્વક, અંતઃકરણપૂર્વક.